ક્રિકેટની રમત સાથે અનન્ય સંબંધ ધરાવતા વડોદરા શહેરે રાષ્ટ્રીય સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે અનેક મહાન ખેલાડીઓ આપ્યા છે. યુવા ક્રિકેટની વધતી જતી સંખ્યા અને ક્રિકેટ પ્રત્યેના પ્રેમને ધ્યાનમાં રાખી વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગોત્રી વિસ્તારમાં આધુનિક સુવિધાઓથી સજ્જ એક નવા ક્રિકેટ ગ્રાઉન્ડનું નિર્માણ કાર્ય ટૂંક સમયમાં જ શરૂ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ યુવા પ્રતિભાઓને શ્રેષ્ઠ તાલીમ અને મેચ રમવા માટેનું એક આદર્શ પ્લેટફોર્મ પૂરું પાડશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વિકાસના અનેક કામો ઝડપી ગતિએ ચાલી રહ્યા છે, જેમાં નાગરિકોને સીધો લાભ મળે તેવા કાર્યો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. ગોત્રી વિસ્તારમાં આવેલ ટીપી સાહીઠ એફપી એકસો અઠ્યાવીસ ખાતે આ નવું ક્રિકેટ ગ્રાઉન્ડ કુલ એકતાળીસ હજાર સાતસો સાત ચોરસ મીટરના વિશાળ વિસ્તારમાં આકાર લેશે. ગ્રાઉન્ડનું નિર્માણ કાર્ય અંદાજે બે મહિનામાં શરૂ કરવામાં આવશે અને તેને જૂન બે હજાર સત્યાવીસ સુધીમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ નવું ક્રિકેટ ગ્રાઉન્ડ માત્ર રમતનું મેદાન નહીં, પરંતુ વિશ્વ કક્ષાની તાલીમ અને ટુર્નામેન્ટની જરૂરિયાતોને સંતોષે તે રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે. ગોત્રી ક્રિકેટ ગ્રાઉન્ડનું આ નિર્માણ વડોદરાના યુવા ક્રિકેટરોને તેમની પ્રતિભાને નિખારવા માટે શ્રેષ્ઠ તક પૂરી પાડશે અને શહેરને રાષ્ટ્રીય ક્રિકેટ નકશા પર વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. ગ્રાઉન્ડની વિશેષતા ઉપર નજર કરીએ તો આ ગ્રાઉન્ડ ચોર્યાસી બાય છાસઠ મીટરના વર્તુળમાં તૈયાર થશે. અહીં કુલ અગિયાર પીચ, કે જેમાં પાંચ મુખ્ય મેચ પીચ અને છ પ્રેક્ટિસ પીચ તૈયાર કરવામાં આવશે. ખેલાડીઓ અને કોચિંગ સ્ટાફ માટે જરૂરી તમામ સુવિધાઓથી સજ્જ આધુનિક પેવેલિયન બિલ્ડિંગનું નિર્માણ કરાશે. પેવેલિયનનું બાંધકામ કુલ પાંચસો પચાસ ચોરસ મીટર વિસ્તારમાં થશે. પેવેલિયનમાં coaching room, refreshment area, water room, પુરુષ અને મહિલાઓ માટે અલગ વોશ એરિયા અને રજિસ્ટ્રેશન ઓફિસનો સમાવેશ કરવામાં આવ્યો છે. ક્રિકેટ પ્રેમીઓ માટે કાયમી લો લેવલ સ્ટેન્ડની વ્યવસ્થા પણ કરવામાં આવશે. ગ્રાઉન્ડમાં કાર્બન મુક્ત કાચનું પાર્ટીશન, પૂરતી પાર્કિંગની સગવડ, વોશરૂમની પૂરતી જગ્યા, આકર્ષક મુખ્ય પ્રવેશ દ્વાર અને સિક્યુરિટી કેબિન પણ બનાવવામાં આવશે. મોટી ટુર્નામેન્ટના આયોજન માટે ફ્લડલાઇટની વ્યવસ્થા કરવામાં આવશે, જેને કારણે રાત્રિ મેચોનું પણ આયોજન શક્ય બનશે.